મિત્રો, સૌને બધાને જય માતાજી, જય ગોગા મહારાજ. આજે નાગપાંચમ છે, ગોગા મહારાજનો દિવસ છે. તમારા સૌનો બધાનો દિવસ ખૂબ જ સારી રીતે જાય એવી ગોગા મહારાજને પ્રાર્થના કરું છું. ગોગા મહારાજ સૌના દિલમાં ખુશીઓ લાવે, આવા ને આવા દિવસો રાખે બધાના ચડતા. જય ગોગા મહારાજ. મિત્રો, હવે હું જઈ રહ્યો છું આજે કાશી ધામ કાહવા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા. મિત્રો, તમારે પણ ટાઈમ હોય તો આવો, દર્શનનો લાભ લો, ગોગા મહારાજના દર્શન કરો. મિત્રો, ખૂબ જ મોટું ધામ છે, કડી બાજુ આવેલું છે. ખૂબ જ સારું મોટું મંદિર, વિશાળ છે, ભવ્ય મંદિર. મિત્રો, જય ગોગા મહારાજ. મિત્રો, વિડીયોની અંદર કહેવા માગું છું કે આ વિડીયો પૂરો જોજો, તમને ગોગાના મંદિરના દર્શન પણ કરાવીશ. હું જઈ રહ્યો છું કાહવા, બસ થોડાક દિવસ ટાઈમની અંદર પહોંચવાની હવે તૈયારી છે. વીસ પચીસ મિનિટ લાગશે લગભગ. આ વિડીયો પૂરો જોજો અને ગોગા મહારાજના દર્શન પણ કરજો. અંદર પૂરો વિડીયોમાં મૂકું છું સ્ક્રીન પર. જય ગોગા મહારાજ. આવાના ગોગા જે તારા દર્શન આવે ને બાપા, એમને દરેક મનોકામના તું પૂરી કરજે. જે તારી જય ગોગા મહારાજ. કોમેન્ટ કરજો, ગોગાના દર્શન કરજો બધા. જય ગોગા મહારાજ. જય માતાજી મિત્રો, જય ગોગા મહારાજ. હું આવી ગયો છું કાહવા ગોગાના ધામમાં દર્શન કરવા. ગોગાનું મંદિર ખૂબ જ મોટું વિશાળ છે, તમે પણ દર્શન કરો. જોઈ રહ્યા છો મિત્રો, મેળો આજે ચાલુ થઈ ગયો છે ગોગા મહારાજનો. બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. ગોગાનું મંદિર બહુ જ મોટું છે. જય ગોગા મહારાજ. મિત્રો, તમે પણ આવો અને દર્શન કરો. મિત્રો, તમને બતાવશું ગોગા મહારાજના બધા દર્શન કરો. સોનાના સિંહાસન પર ગોગા મહારાજ વિરાજમાન છે. મિત્રો, તમે પણ દર્શનનો લાભ લો અને ગોગાના દર્શન કરાવો. જય ગોગા મહારાજ. કોમેન્ટ કરો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો.